जय द्वारकाधीश, हर हर महादेव दोस्तों। तो स्वागत है एक बार फिर से हमारे न्यू वीडियो में। तो अभी हम है rajpipla में, हरसिद्धि माता जी के मंदिर है, वहाँ पर अभी हम रुके हैं और यहाँ से हम निकलेंगे सीधा tungai hill station. Tungai hill station यहाँ से बत्तीस किलोमीटर बता रहा है। તો હું તમને બતાવી દઉં દોસ્તો કે તમે kevadiya આવો કે માંડલ લેક આવો કે tungai hill આવો કે દેવહાત્રા આવો, આનું સેન્ટર છે rajpipla. રાજપીપળામાં તમને હોટલોમાં હજાર, પંદરસો, સાતસો, આઠસોમાં રૂમ મળી જશે. અમે રોકાયા છીએ રાજપીપળામાં, હરસિદ્ધિ માતાનું મંદિર છે ત્યાં, એટલે સરસ મજાના હરસિદ્ધિ માતાના દર્શન પણ થઈ જશે. અને હું તમને અમારી હોટલ બતાવી દઉં જે પાંચસો રૂપિયામાં અમને મળી છે ડબલ બેડની. જુઓ, આ અમારી ડબલ બેડની રૂમ છે મિત્રો, સરસ મજાની રૂમ છે. અને હવે આપણે અહીં સરસ મજાના હરસિદ્ધિ માના દર્શન કરીને જઈશું સીધા tungai hill station. મિત્રો, શરૂઆતથી વિડીયો બનાવું છું એટલે તમને ખબર પડે કે રોકાવું ક્યાં. અહીં બધું થઈ જશે. અહીંથી તેત્રીસ કિલોમીટર બતાવે છે, એ તમને રસ્તો ને બધું જ બતાવીશ. હું તમને બતાવી દઉં કે મંદિર છે. જુઓ મિત્રો, આ છે હરસિદ્ધિ માતાનું મંદિર, સરસ મજાનું. અહીં અમારી રૂમ, ડબલ બેડની રૂમ છે અને અમે ત્રણ જણા છીએ. પાંચસો રૂપિયામાં કંઈ મોંઘું નથી. તો મિત્રો જોડાયેલા રહેજો આ વિડીયોમાં, તમને ખૂબ મજા આએગા दोस्तों। इस बार मैं कॉमेडी में वीडियो बनाऊंगा, पूरा व्लॉग, खूब मजा आएगा, आप इधर जुड़े रहने। તો મિત્રો કોઈ પણને પૂછી લેજો, ઝરવાની ગામ છે ને ઝરવાની ગામ પાસે એક સ્કૂલ છે, ત્યાંથી એક્ઝેક્ટ ટુંગાઈનો રોડ છે. જો હું તમને ઝરવાની ગામ આખું બતાવ્યું, પણ છતાંય વેલીમાં બતાવી દઉં. જુઓ, આ આખું ગામ છે અને અહીંયા સરકારી સ્કૂલ છે. સરકારી સ્કૂલ છે ને ત્યાં જ અમે બાઇક પાર્ક કરી અને હવે આ રોડેથી આપણે ઉપર જવાનું છે tungai hill station. તો યાદ રાખવું, જો સરકારી માધ્યમિક સ્કૂલ આ સ્કૂલ છે, ત્યાંથી આપણે ચડવાનું છે. આ ગામ છે. અને ખાસ યાદ રાખજો, જ્યારે પણ આવો ને ત્યારે પાણીની બોટલ લઈ લેજો અને નાસ્તો લઈ લેજો. ઉપર કશું છે નહીં એટલે નીચે ગામથી બધી વસ્તુ લઈને જવું. ફાઇનલી મિત્રો વાગ્યા છે સાડા અગિયાર અને આપણે ટ્રેકિંગ ચાલુ કરી દીધી છે. શરૂઆતનો રૂટ આવો છે. જુઓ, સામાન મૂકી દીધો બધો, પાણીની બોટલ છે અને ખાલી થોડો નાસ્તો લીધો છે. ઉપર કશું મળશે નહીં એટલે તમારે નાસ્તો લઈને જવો. શરૂઆતથી ધાપ ચડવા માંડ્યો.
गाइस दस मिनट हालने के बाद आप मेरा चेहरा जोई सकते हो। और हाथ में ये भी है, एक ની હાથમાં બાટલા है और एक ની હાથમાં ઠેલી है। हमारे सिवा इधर कोई भी नहीं है, ત્રણ ही आए हैं। શનિ રવિમાં લોકો આવે છે, બાકી આડા દિવસે ન હોય. ઉપરથી વ્યૂ તમને જોવો ને એટલે ગામનો મસ્ત આવે છે. ચડાઈ આવી છે, પણ તમે વિડીયો જોતા રહેજો, ભલે અમે પડી એવી જોઈએ, પણ રિઝલ્ટ તમે જોઈજો અમને ઉપર જઈને. તો મિત્રો સહેજ તમે હાલો ને પંદર મિનિટ પછી એવો વ્યૂ આવે છે ને કે એની વાત ન પૂછો. આપણો પરસેવો વળી ગયો છે, પણ તમને વ્યૂ બતાવું છું. આપણે સળવાનું છે આગળ, એ જો એ છે આવું આ રોડે આપણે જવાનું છે. અને ઉપરથી જુઓ તમને વ્યૂ, જો ઉપરથી વ્યૂ કેવો આવે. તો મિત્રો તમને મારું મોઢું જોઈને ખબર પડી જતી હશે કેટલો થાક લાગે. જો પરસેવો જુઓ, આહ આટલો પરસેવો વળે, આટલો થકાણ લાગે એવો રસ્તો છે. ફૂલ એડવેન્ચર છે, મોટા મોટા પહાડ છે. અને જુઓ તો ખરા, આવો રોડ છે. અહીંથી અહીં જવાનું છે અને આ બધીથી આવ્યા ઠેઠ સુધી આવું જ છે જ્યાં ત્યાં. અને હવે આપણે સડશું ધીરે ધીરે. ટી શર્ટ આખી પલ્લી જશે, મોઢું જુઓ તેમ ખાલી. દસમા મહિનામાં આવજો સીતાફળ ખાવા હોય તો. ચોમાસું છે, ગરમી ફૂલ છે, વરસાદ આવ્યો નથી એટલે. બાકી તમે જુઓ કેવું લાગે ભાઈ. તો ફાઇનલી મિત્રો ખડી ચડાય તમે ચડી જાવ ને પછી એકદમ આવું ખુલ્લું મેદાન આવે પાછું સપાટ, દેવહાત્રા જેમ જ પણ નાનું આવે છે. જો અહીંથી તમને સરદારનું સ્ટેચ્યુ દેખાય છે kevadiyaનું, જોજો. આ આખો પહાડી રેન્જ છે, જુઓ. આ આખું સપાટ મેદાન આવ્યું. હજી આપણે આ રોડે જવાનું છે, જે ઘણું બાકી છે. પણ અહીંથી જુઓ તમને સરદારનું સ્ટેચ્યુ દેખાય છે. તો મિત્રો, આ છે સરદારનું સ્ટેચ્યુ, જો એ છે narmdaમાં. અને હજી આપણે ચડવાનું છે. ઉપર જે ડુંગર દેખાય છે ને ત્યાં ઠેઠ જવાનું છે. અને મેં તમને વ્યૂ બતાવી દીધા. જો અહીંથી આખું ગામ છે અને રસ્તો છે છેક સુધી આવો. જો પેલા ડુંગરે આપણે જવાનું છે. તો મિત્રો જો આ બે પહાડ ચડી લીધા, હવે અસલી ટ્રેક ચડવાનું છે. અસલ તો હવે શરૂઆત થઈ. જો અહીંયા ચડવાનું છે, ઓલા બે ચડી જશે ને હવે મારે ચડવાનું. મને જોઈને જ બીક લાગે છે, કઈ રસ્તો જ નથી, કશો રસ્તો નથી. જો તોય ચડવું પડશે હવે. તો મિત્રો શોર્ટકટ લેવાના ઓલામાં અમને કંઈ ખબર ન રહે. તમે આવો તો જરૂર રસ્તે આવતી આવજો. અમે અત્યારે એવી જગ્યાએ ફસાઈ ગયા છીએ ને વાત ના પૂછો. જુઓ આ એટલી ઊંચાઈ ઉપર છે કે તમને વિડીયોમાં એવું લાગતું હશે, પણ આ બધા પહાડ છે ઊંચાઈ. જો અહીં ફોટોગ્રાફી કરે છે. અને અમે હવે આ પહાડ ઉપરથી જુઓ, અહીંથી ઉતરાય એવું નથી અને અમે અહીં નીચેથી ઉતર્યા છીએ, ચડ્યા છીએ. જુઓ આ રસ્તેથી અમે ચડ્યા છીએ, આવા રોડેથી, હાવ આવા રોડ ઉપરથી આ પહાડ ક્રોસ કરીને અમે અહીં તો સડી જ ગયા, ઉતરવાનું કંઈ ઠેકાણું નથી. આ સીધો જ ચરાળ રોડ છે, જુઓ સીધો જ તે. હવે હિલ છે ને એ આ પર્વતની ઓલી બાજુ છે, રસ્તો નીચે હતો એટલે અમારો ટાઈમ ફોગટ ગયો. પાછું હવે નીચે જઈશું, પાછા રસ્તે ચડીશું.
મિત્રો ફાઇનલી અમે એવા ફસાયા છીએ ને કે એનું વાત ન પૂછો. એક પહાડ ચડવી તો બીજા પહાડ ઉપર ચડવી છે, એમ થાય કે અહીંયાથી જવાય છે. પણ જો તમને બતાવું ને, હવે તો એવા ફસાયા છે કે કોઈ રસ્તો જ નથી. જો
પાછું જવાય એમાંય નથી.
અહીંથી અમે આવ્યા, આ બે પહાડ ચડીને રસ્તો હાવ નીચે છે. અને હવે અત્યારે અમે છીએ આ પહાડ, ફરતી પહાડી રેન્જ. જો જો અને અમે ત્રણ જ જણા છીએ. એક આ છે, એક ઓલા પહાડે જતું રહ્યું. જો મંદિર ઓલા પણ છે, જો અહીંયા ટોચ ઉપર, અને રસ્તો છે ને અહીં નીચે છે. તો જો મિત્રો અમે આ એવા પહાડ ઉપર ફસાયા છીએ કે જ્યાંથી ઉતરાવાનો રસ્તો નથી અને ચડવાનો હકનું ઠેકાણું નથી. હવે એમાં પાછળનો જે પહાડ દેખાય ને એ પહાડ અમે ચડીને આવ્યા. અમને એમ કે ઉતરી નીચે રસ્તો હોય છે, પણ વાસ્તવમાં અમારે આ પહાડ ઉપર ચડવાનું છે. અને એની જે સાઈડમાં ક્રોસ દેખાય એ આ દેખાય, અહીંયા છે ટુંગાઈમાનું મંદિર. હવે અમારે અહીંયા જવાનું છે. ફરતી બાજુ તમે પહાડ જુઓ છે ને ભાઈ, વ્યૂ એક નંબર છે. પણ અત્યારે પાણી ખૂટી ગયું છે અને હવે અમે ફસાયા છીએ. નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા હેલિકોપ્ટર મોકલે તો સારું. તો મિત્રો છે ને અમને ગાંડામાં ગણે લોકો, ક્યારે તમે આવો ને તો પ્લીઝ એ ભૂલ ન કરતા, રસ્તે જ આવજો. અમે કેવા રસ્તે છે તમને કહું.
રસ્તો આમ રહ્યો,
આ જો આ એવડી ચીડીઓ જેવી છે, નીચે અહીં ખાય.
રસ્તો અહીંયા હેઠ,
લ્યો નીચે ગયા તો જીયા, રેશન કાર્ડમાં જ નામ સીધું. આ રસ્તો છે,
રસ્તો દોઢ આમ છે ને આ આ બધું સડી સડીને
હા અમે રસ્તો છે નીચે. આવા એમાં પહાડ સડી સડીને આવી છે. હાવ ગાંડામાં ઘણા બીક લાગે છે એટલે વ્લોગ નથી ઉતારતા. ક્યારનો ફોન ખીચા મૂકી દીધો છે. ઉપર જઈને હું સીધા તમને દર્શન કરાવી દેવી જલ્દી. એમ થાક્યા છે, પાણી ખૂટી ગયું છે, નાસ્તોય ખૂટી ગયો. હજી રિટર્ન જવાનું બે કલાક સુધી તરીસા રહેવાનું છે, એટલે ઉપર જઈને બતાવીને સીધા ભાગવી. તો મિત્રો છેલ્લે હવે આવો રોડ છે, જુઓ. રાહુલભાઈને બીક નથી લાગતી, આ રસ્તો છે જ નહીં, એટલું યાદ રાખજો. અમે રસ્તે આવ્યા જ નથી, એટલે અમારો વિડીયો જોઈને તમે એવું ન માનતા કે આપણે આ રસ્તે આવી. સહેજ પણ સારું નથી, તમને વ્યૂ સારો જોવા મળશે, પણ જીવ હાથમાં રાખવો પડશે. એટલે આવો રોડ છે ઠેઠ સુધી. જુઓ આ આ કંઈ રોડ કહેવાય? હવે આમાંથી અહીંથી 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 આમ જવાનું છે, આમ પહાડ ઉપર પછી હોય તો જો એક પછી એક પહાડ આવે. એક પહાડ ચડવીને અમને એવો વિચાર આવે કે હવે સારું આવશે, તો પાછો વિચિત્ર રોડ આવે અને આપણો આંટો થાય છે ફેલ. ઉપર રહેશે. ફાઇનલી મિત્રો ડન, કેટલા પહાડ ચડ્યા બાદ આ મંદિર આવ્યું સીધું. એક પહાડ ચડ્યું ને પછી પાછું ઉતરવી તો રસ્તો ન હોય. એવા હેરાન થયા છે ને વાત ના પૂછો. તમે પ્લીઝ ક્યારેય પણ આવો, મારો વિડીયો જોઈને આવો ને તો મહેરબાની કરીને શોર્ટકટ કોઈ દી લેવાનું ન વિચારતા. અમને એવો વિચાર નહોતો શોર્ટકટ લેવી, પણ ખબર જ નથી અમને એમ કે આ રસ્તો જાય છે જાય છે, પણ નીચે મેન રોડ આપેલો છે એ જ રોડે આવજો. ફાઇનલ ત્રણ કલાક થઈ ગયું છે, ત્રણ કલાક ઉપર ચાર્જ મોબાઈલમાં ખૂટી ગયું છે, ખાવાનું ખૂટી ગયું છે, પાણી ખૂટી ગયું છે. ફાઇનલી પહોંચી ગયા, માતાજીની દયા. તમને બતાવો મંદિર કેવું છે. જુઓ આ મંદિર છે, અહીંયા પહોંચવાનું. અને હવે અમે આવ્યા ક્યાંથી એ તમને કહું. આ પહાડ જુઓ, આ પહાડ જુઓ, પેલો પહાડ, એની બિલકુલ બધા પહાડ ચીરી મિત્રો અમે આવ્યા છીએ. અને રસ્તો સીધો નીચે છે આ બાજુની સાઈડ. તો મહેરબાની કરીને તમે ક્યારે આવો તો શોર્ટકટ ન લેતા પ્લીઝ. તો હવે અહીંયા આપણે તુંગાઈ માતાનું મંદિર આવું જ છે, ખાલી એડવેન્ચર થઈ ગયું આજ ફૂલ. જય તુંગાઈમાં. તો હું તમને બતાવું મિત્રો, અહીંથી બધું જ દેખાય છે. જો
આ બધા કરતા પહાડ ઊંચા ઊંચો છે તો.
જય તુંગાઈમાં. જો અહીંયા આવું મંદિર છે નાનકડું.
બડા અમને એટલે વિડીયો માં બે હોત ને.
જય તુંગાઈમાં, આવું મંદિર છે મિત્રો ઉપર. તો જુઓ મિત્રો, અહીંથી જ દેખાય sardar sarovar. આ સરદારનું સ્ટેચ્યુ, આ છે sardar sarovar ડેમ. તો અહીંથી બધું જ દેખાય જાય તમને, આખી પહાડી રેન્જ
લાઈક કરો, ફોલો કરો.
અને આ મંદિર અને ખુલ્લું મેદાન છે. આ રાહુલભાઈ આના લીધે બધું થયું, જ્યાં ત્યાં શોર્ટકટ લાવતો હતો. એક આમ છે, બહુ બધું છે, પણ હવે આપણે ક્યાંય જવાનું મેચ રહ્યો નથી. માતાજી ભલું કરે. તો ફાઇનલી મિત્રો ત્રણ કલાકની ટ્રેકિંગ બાદ અમે અહીંયા પહોંચ્યા હતા. મિત્રો ત્રણ કલાક થાય જ નહીં, એક કલાકનો રસ્તો છે, પણ અમે ફસાઈ ગયા હતા. હું વારંવાર કહું છું કે અમે જ્યાંથી આવ્યા અહીંયા કોઈ દિવસ ન આવતા. ભલું કરીને મારો વિડીયો જોઈને કે ગમે એનો વિડીયો જોઈને શોર્ટકટ લેવાનું ન વિચારતા, ફરી ફરીને આવજો મિત્રો. હવે આપણે અહીં બ્લોગને એન્ડ આપીશું. બ્લોગ લાંબો થઈ ગયો એનું કારણ એ કે જ્યાં ત્યાં અમે ફાંફા મારવા રહીએ. આ બધો વ્યૂ છે, તમારે જેટલું જોવું હોય, જેટલા ફોટોગ્રાફી કરવું હોય એટલી કરી લેજો. ઉપર સરસ મજાનું છે. તો મિત્રો ફાઇનલી આપણે હવે વ્લોગને એન્ડ આપીશું.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.